તાજેતરમાં જ વિસાવદર અને કડીની પેટા ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે અને આ બંને બેઠક ઉપર ગઈકાલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાંથી સેન્સ પ્રક્રિયા પણ યોજાઈ હતી. અને જો કડી વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો આ બેઠક ઉપરથી ગુજરાતી કલાકારો ટિકિટ લેવા માટે વધુ ઉત્સુક જોવા મળી રહ્યા છે. તે વચ્ચે જ સૌથી પ્રખ્યાત જાણીતા એવા ગુજરાતી કલાકાર kajal maheriya દ્વારા પણ મહેસાણાની જે આ કડી વિધાનસભાની બેઠક છે તેને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જો આપણે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી એવું ચર્ચામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હિતુ કનોડિયાને ટિકિટ આપી શકે છે, કારણ કે આ બેઠક એસસી એસટી માટે અનામતવાળી બેઠક છે, એટલા માટે એવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી હિતુ કનોડિયાને ટિકિટ આપી શકે છે તેવી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. પરંતુ તે વચ્ચે ગુજરાતના જાણીતા પ્રખ્યાત એવા kajal maheriya દ્વારા એક એવું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે મને ખરેખર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવામાં રસ છે, લોકો માટે મને કામ કરવામાં રસ છે. જો કે એક કલાકાર તરીકે હું લોકોની સેવાનું કાર્ય તો કરી જ રહી છું, પરંતુ જો મને ટિકિટ આપવામાં આવે, હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઉં તો હું લોકો સાથે સારી રીતે સંપર્કમાં રહી શકું, તેમની સેવા કરી શકું, એ મોકો મને મળી શકે. તો પહેલાં એ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ઓકે, શું કહેશો કાજલબેન, ટિકિટ માગી છે કડીમાં?
ટિકિટ માંગી છે અને છેલ્લા 15-20 વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું, બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોકગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે?
રાજકારણ.
હવે આટલા 15-20 વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
કડી માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you, thank you, thank you.
જો જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાતી કલાકાર પ્રખ્યાત જે હાલમાં સમગ્ર ગુજરાતમાં kajal maheriya છે તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે જો મને ખરેખર મોકો મળે, લોકોની સેવા કરવાનો મોકો મળે તો ભારતીય જનતા પાર્ટીમાં હું ઈચ્છું છું કે મને પાર્ટી સાથે જોડાવવામાં આવે. એટલે કે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે તેઓ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ટિકિટ ભારતીય જનતા પાર્ટી પાસે માગી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. બીજી બાજુ હિતુ કનોડિયાની પણ ચર્ચાઓ જે છે તે આ બેઠક ઉપરથી શરૂ થઈ ચૂકી છે. જોકે આપણે જણાવી દઈએ કે હિતુ કનોડિયાને પહેલાં પણ ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ તેમની હાર થઈ હતી. તે સમય દરમિયાન કડી વિધાનસભાની બેઠક ઉપરથી તેમને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ તે સમય દરમિયાન કોંગ્રેસની જીત થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી. એટલે ફરીથી એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા હિતુ કનોડિયા ઉપર વિશ્વાસ મૂકવામાં આવશે કે કેમ? જો કે તેમનું નામ ખૂબ જ ચર્ચામાં આવ્યું છે, પરંતુ ભાજપ હિતુ કનોડિયા ઉપર વિશ્વાસ મૂકે તે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને બીજી બાજુ kajal maheriya દ્વારા પણ આ નિવેદન સામે આવ્યું છે. તેઓ પણ આડકતરી રીતે કહી રહ્યા છે કે જો કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી મને ટિકિટ મળે તો હું લડવા માટે તૈયાર છું. એટલે કે આ બેઠક ઉપરથી ગુજરાતી કલાકારો જે છે તે ચૂંટણી લડવા માટે રસ દાખવી રહ્યા છે, પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરવાનો રસ દાખવી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે કે શું કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં kajal maheriyaને ટિકિટ આપવી જોઈએ? શું ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપરથી kajal maheriyaને ટિકિટ આપશે? શું લાગી રહ્યું છે અમારા કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.